બસ
એમ 303ની લાઈનની વસેરી છે.
બસ એને આને વાઘમાં.
ગામમાં તો કૂદે જ છે બહુ.
બસ
Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે ઓલી લાઈનની વસેરી લઈએ, આલિશાન લાઈનની. એ વસેરીને આ દોરીમાં નાખવાની છે. તો કન્ટિન્યુ બિના રહ્યો આપણા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, તો ત્યાં જઈને તમને બતાવું. ફ્રેન્ડ્સ જો અત્યારે ગોપીને આપણે બાજરો નાખ્યો, બાજરાનો ઓગાય બહુ કાઢે છે. અને ફ્રેન્ડ્સ, ગોપીના પગમાં આવે તો હાવ સારું થઈ ગયું છે, થોડુંક છે પણ હવે બહુ વાંધો આવે એવું નથી. હોજો બોજો તો આ ઉતરી ગયું. અને ગોપીને થોડુંક લોહી સડી જાય, હમણાં થોડાક દી રજા દઈ દેવી એટલે થોડાક દીમાં લોહી સડી જાય. પછી બે ત્રણ ફુલેકા છે, એ ફુલેકા કરી લઈએ. જો આપણે ગાવું આ ગા તો ફોર સેલ થઈ ગઈ, સેલ થઈ ગઈ છે, એને હમણાં બે દીમાં ભરવા આવશે. તો હાલો હવે ત્યાં જઈને વસેરી તમને બતાવું. જો ફ્રેન્ડ્સ, હવે નિલેશભાઈ લગામ લેવા જાય. નિલેશભાઈને અહીંથી જ લગામનું મુહૂર્ત કરવી. લગામ બનાવેલું તો તૈયાર છે, લગામ પહેરાવે પહેલી વાર. વસેરી ભડકે છે.
દાદા આવ્યો છું.
ક્યાં છે?
ઓલી કે
ભલે આવ્યા, માર છે નહીં?
મારે તો મારે.
મારે થોડા તારું નામ દઈ દઉં.
લગામ તો પ્રેમથી પહેરાવી લીધી, બહુ કઈ વાંધો જ ન થયો.
ભાઈ નક્કી થોડું હોય.
સાવી લીધી બટા.
જો ફ્રેન્ડ્સ, હવે જાવી વંડા બાજુ.
ઓલું લે કેસરી કલર.
જો ફ્રેન્ડ્સ, લગામમાં તો અત્યારે પહેલી વાર નાખી એટલે દોરી ભેગી રાખી છે. અત્યારે ખાલી દોરી જ બાંધી છે.
બસ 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 એ ગાંડો
નિલેશભાઈ લઈને જાય. જો ફ્રેન્ડ્સ, પહેલી જ વાર છે એટલે મોરાઓ અને લગામમાં બેમાં રાખે છે, કારણ કે હજી નાની બસેરી છે, હોઠમાં બહુ વાંધો ન આવે એટલે.
ક્યાં પણ
ચાલુમાં ફ્રેન્ડ્સ કૂદી જાય છે.
બસ
ધીરે ધીરે લગામમાં નાખી, લગામમાં અત્યારે દોસાય છે બહુ. ભેહું જો ઓલી બાજુ ફ્રેન્ડ્સ ભડકી પંડે લઈને બેસી જાવી વસેરીને.
તો ઠેકી જાય.
તાળું ખોલું.
બસ
એમ 303ની લાઈનની વસેરી છે.
બસ, એને આને બહુ ભાગ મારે ભાઈ.
લગામમાં તો કૂદે જ છે બહુ.
બસ યો.
શરીર લગામ ટાઈટ કરીએ ત્યાં. જો ફ્રેન્ડ્સ, એને ડોક કટ ને બધું આલિશાન લાઈનની છે એમ 303ની. અને એની માની વાત કરવી તો એની માં તાજણ છે ને ભાઈ,
હા,
64 પ્લસ છે એની માની હાઈટ. વસેરી હજી 5 મહિનાની થઈ છે.
બસ, હા, બસ બસ
કૂદવામાં બહુ સારી છે હો, લગામમાં ચાલુમાં કૂદી જતી હતી આકડી.
બસ, ભાગવું ને.
ફ્રેન્ડ્સ, નિલેશભાઈ કૂદાવે ધીરે ધીરે. આ ઓલ હીરની જેમ જ થઈ જાહે, હીર પેલા હીર હતી એની જેવી.
બસ બસ બસ
અમારા મોહનભાઈ થોડાક અવર છે. મોહન હે બેટા,
બસ,
જો
છૂટી મૂકવાની.
ઘડીક સૂટી મૂકવી, લગામમાં જ ઘડીક હાકી લીધી. વસેરી છે એટલે બહુ અત્યારે કનડાય નહીં, નાનું બાળ કહેવાય. જો ફ્રેન્ડ્સ, હવે નિલેશભાઈ લગામ કાઢી લીધી, ઘડીક સૂટી મૂકવી હોન્ડામાં.
ચડી જાય આમ પેલા મારે પસાય
જો ફ્રેન્ડ્સ, સૂટી મૂકી રમતે સીડી છે. હવે
પકડાય જ નહીં, સાર્થક પકડી જાય ને.
રમતે સીડી છે ફૂલે ફૂલ મોજમાં. આજ
હું આ પકડી લઉં.
સાર્થક પકડી લે.
પકડી લે જાતો,
ભાગે ભાઈ.
પકડ તો
ભાગી જાય ભાઈ.
સાથે ઘઉં પકડી લે.
એમ થોડું તો થોડી પકડાય.
જો ફ્રેન્ડ્સ, આ વસેરી પકડવા જાય છે, એની સ્ટાઇલ જો પકડવા જવાની. વસેરીની ખબર પડી જાય.
રેડી?
ફ્રેન્ડ્સ, હીરને તો આપણે બાંધી દીધી. આજ લગામ પહેલા દિવસે પહેરાવી હતી, થોડી થોડી ડોસાતી હતી. પહેલો દિવસ છે એટલે થોડીક તો ડોસાઈ. તો આપણે ગોપીને જોગાણી મૂકી દીધું. તો બસ ફ્રેન્ડ, આજના માટે આટલું જ. તો ફ્રેન્ડ્સ, મળીએ નવા વ્લોગમાં. તો કોમેન્ટ વોમેન્ટ કરો. હમણાં ક્યુએનએ વ્લોગ પાછો હમણાં બનાવવો છે એક. ઘણા ફ્રેન્ડ્સની કોમેન્ટ હતી, તો તમે પ્રશ્ન પૂછી લેજો જે પૂછવા હોય. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
તો જય મુરલીધર.